હાલો મિત્રો, એક યોજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો પાવર ટેલરની જે ખરીદવા માટે જે 2024માં જે 1,20,000 રૂપિયાની જે સબસિડી મળે છે, તો એના વિશે આપણે વિડીયો છે, તો વિડીયો પૂરો જોજો. તો આ એક આ કૃષિ મશીન જે ટ્રેક્ટર જે ખુદ કામ કરે છે એવું જે યોજના છે, રિપલ ક્રિએટર છે અથવા થ્રેસર, ડ્રીલ મશીન, જે આ બધી જે યોજનાઓ છે એ ikhedut portal ઉપર જે યોજનાઓ છે એ લાગુ કરવામાં આવેલ છે. તો એના ફોર્મ ભરવાના શરૂ છે. તો જે મિત્રોને ફોર્મ ભરવું હોય એ ફોર્મ ભરી શકે છે. તો પાવર ટેનિંગ કેટલી સબસિડી આપે છે? તો એમાં 40% સબસિડી અથવા વધુમાં વધુ 80,000 રૂપિયા સુધીની ગ્રાન્ટ તમને મળે છે. તો તમારે જે આ ખરીદવું હોય ટીલર, ત્યાં જો ટ્રેક્ટર ટાઈપનું આવે છે, બરાબર, તો એમાં તમે ફોર્મ ભરી અને એપ્લાય કરી શકો છો. તો એ ikhedut portal ઉપર છે પ્રક્રિયા છે એ શરૂ છે ફોર્મ ભરવાની. તો આગળ વાત કરીએ તો પાવર ડીલરની જે કિંમત છે એની આપણે વાત કરી દીધી છે, એની વેબ શું શું એમાં આવે છે, બરાબર. તો એમાં કિર્લોસ્કર મેગા is T12 ખૂબ જ લોકપ્રિય પાવર ટીલર છે. તમે આમ ઊભા ઊભા હાકી શકો ને બેઠા બેઠા પાટલા ટાઈપે પણ એમ આવે છે, તો એ રીતના પણ તમે આમાં હાંકી શકો છો. તો આ રીતના જે છે પાવર ટીલર મશીન એ ખરીદવા માટે ફોર્મ ભરવાના શરૂ છે. તો એમાં જે અરજી ખેડૂતનું આધાર કાર્ડ, પછી એનું પાન કાર્ડ છે, નિવાસ પ્રમાણપત્ર છે, આવકનું પ્રમાણપત્ર છે, જમીન ઉતારવા બે ખાતા પાસબુક છે અને ખેડૂત મોબાઈલ નંબર આધાર સાથે લિંક હોય એવા જે આ બધા ડોક્યુમેન્ટ છે એ તમારે જમા કરાવવાના હોય છે. અને ખેડૂત પાસપોર્ટ સાઇઝના ફોટા ikhedut portal ઉપર જે આ જે પ્રક્રિયા છે એ શરૂ છે. તો આ રીતના ડોક્યુમેન્ટ છે એ તમારે જોઈશે, તો એ બધા તમારા ડોક્યુમેન્ટ જમા કરાવવાના રહેશે. તો આ રીતના છે. તો એની સબસિડી અરજી કઈ રીતના કરવી? તો ikhedut portal 2024માં તમે યોજના ઉપર જઈ ક્લિક કરો એટલે તમને આ બધી યોજનાઓ છે એ તમને લાગુ થાય છે, એટલે બતાવશે તમને. તો જેમાં તમારે અરજી કરવી હોય એની જે પહેલાં માહિતી છે, સૂચના, એ બધી એકવાર વાંચી ને પછી જ ફોર્મ ભરવું. તો આ રીતની જે પ્રક્રિયા છે, તો આ રીતના પાવર ટીલરની ખરીદી માટે તમારે ફોર્મ ભરવાનું રહેશે. તો આપણે જોવા જઈએ તો ખેડૂત યોજના માટે લગતી મહત્ત્વની લિંકો આપણે અહીંયા આપી દીધી છે. ikhedut પોર્ટલની લિંક પણ આપેલી છે અને યોજના નોંધણી માટે સીધી પણ લિંક આપેલી છે. તો આ રીતની યોજનાનો વિડીયો હતો. તો આ રીતનો વિડીયો છે. તો તમને વિડીયો સારો લાગે ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. આવા યોજનાના વિડીયો અને ભરતીના વિડીયો ડેલી અમારી જે ચેનલ છે Bharti upgrade એની ઉપર તમારે મૂકવામાં આવે છે. તો જય હિન્દ, જય ભારત અને બધા મિત્રોનો આભાર.